अभी मजा आएगा ना भिड़ो।
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મારો બ્લોગ જોતા હોય તો તમે મજા મજા મજામાં જ હોય, બરોબર? પાછો આપણે આવી ગયા એ નવો એવો બ્લોગ લઈને, બરોબર? આપણે આવી ગયા એ સોમનાથ મહાદેવ, સોમનાથ ટેમ્પલે આવી ગયા એ મહાદેવ. આપણે ફ્રેશ બ્રેશ થઈ ગયા એકદમ રેડી.
अच्छा, हमको सिखा रिया है।
બારે અવાજ બહુ જાજુ આવતો હતો એટલે ગાડીમાં ઉતારીને મેં કીધું આપણે થોડોક શૂટ ગાડીમાં કરી લઈએ. પેલી ઓલું માઇક તો છે નહીં, ઓલું માઇક પહેરીને બધા ખબર હોય બ્લોગ ઉતારતા હોય, એ માઇક આપણી પાસે નથી અત્યારે. આપણે એ આપણે મંગાવ્યું મંગાવું છું. હાલો તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ક્લાયન્ટ આપણે હવારમાં હેરાન ન કર્યા, ટૂંકમાં દર્શન કરી આવ્યા સોમનાથે રિક્ષા કરીને આપણે ઉતા હતા. હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. એ ક્લાયન્ટ હમણાં આવે છે અહીંથી, આ હોટલેથી આપણે ચેકઆઉટ કરવાનું. હોટલ તમને હમણાં દેખાડું, બરોબર? ભાઈ ભાલકા તીર્થ અને ભાલકા તીર્થ દર્શન કરીને આપણે સીધું આપણે ઉઈ જવાનું હોય સાસણ ગીરમાં. તો તમે વિડીયો ઠેઠ સુધી બન્યા રહેજો. હાલો, બરોબર? ઓલરેડી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાલકા તીર્થ, બરોબર? અંદર દર્શન બર્શન કરવા ગયા છે આપણા ક્લાયન્ટ. આપણા ક્લાયન્ટ આવે એટલે આપણે રિટર્ન થઈ જવાનું છે અહીંથી સીધું સાસણમાં, બરોબર? તમે વિડીયોમાં જોડાયા રહેજો. હાલો હાલો બધા ગાઈસ, આપણે જઈએ. તો ગાઈસ આપણે હવે જઈએ સાસણ ગીર, રિસોર્ટેથી આપણે હવે નીકળી સફારી કરવા, બરોબર? આ રિસોર્ટે આપણે રોકાણા હતા, જોઈ લો. ચાલો તો આપણે હવે સફારીમાં મળીએ, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? જોઈએ બધા રેડી આવી ગયા, બરોબર?
વીડિયો કોલમાં ઝૂમ ના બીજું છે.
નેટવર્ક પ્રોબ્લેમ છે. આમનું મસ્ત છે, કેવી રીતે પાસેથી આવે છે.
હું કહું એ બધું કરે, વોક કરવા લાગે છે. હવે હવે તાર શું કેવું છે, બોલ. હવે બીજું કઈ યાદ કરતો.
તો મિત્રો આપણે જંગલ સફારી પહેલાં જ આપણે સાવજના દર્શન થઈ ગયા હતા રસ્તામાં, તો બહુ મજા આવી, ક્લાયન્ટને મજા આવી ગઈ ને આપને મજા આવી ગઈ હો મિત્રો. હાલો યાર જંગલ સફારી.
હેલો મિત્રો, આપણે વાંદરા મળી ગયા. વાંદરા એટલે વાંદરા જ ન મળે તો કોણ મળે? હેને કેમ લાગે? તો ઓલરેડી આપણે મિત્રો પહોંચી ગયા સિંહ દર્શન એટલે કે જંગલ સફારી. તો જંગલ સફારી માટે આપણા ક્લાયન્ટ અંદર વયા ગયા, ગાડી માટીમાંથી ઉતરીને આપણે સીધું વિડીયો ચાલુ કરી નાખ્યો છે. જોઈ શકો છો તમે કે વિડીયો શૂટિંગ ચાલુ છે મારે, બરોબર. આપણી ગાડીમાં પાર્કિંગમાં વ્યવસ્થિત જગ્યા નહોતી તો આપણે બાજુમાં જ પાર્કિંગ કરી નાખી, ગેટની એક્ઝેક્ટ બાજુમાં. અને આ મિત્રો વરસાદ તો ચાલુ જ છે હો. ગઈ રાતનો વરસાદ ચાલુ હોય, ટપ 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 ટપ. એક હામટો પડી જાય ને તો ભાઈ રે મજા આવી જાય હો. સોટા કાઢી નાખે. કાલે રાજકોટમાં તો સોટા કાઢી નાખ્યા, હવે અહીંયા સોટા કાઢી નાખવો જોઈએ, બરોબર. સાસણગીરમાં જોકે આજથી હવે જંગલ સફારી બંધ થઈ ગઈ મિત્રો. આજ કાલ છેલ્લો દી હતો, આજથી જંગલ સફારી બંધ. અને દીવના બીચે નાવાનું બંધ, બરોબર. રાઈડું તો બંધ થઈ ગઈ છે, નાવાનું બંધ. અને શિવરાજ બીચે જાઉં ને તો ન્યાય રાઈડું બંધ થઈ ગયેલી છે. એટલે તમે જોઈ સમજી વિચારીને જાજો, જવું હોય તો ખાલી ફરવા માટે, બરોબર.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
દક્ષ રિસોર્ટ, જોકે આપણે દ્વારકામાં દક્ષ હોટલ દક્ષ હોટલ રાખી હતી અને આપણે સાસણગીરમાં રાખેલી છે દક્ષ રિસોર્ટ. જોઈ લેજો તમે વાહેનો નજારો, કેવું લીલું મસ્તીનું છમ છે. હવે આપણે અહીંથી ચેકઆઉટ કરી છે. હાલો આપણે અહીંથી આપણે નીકળી જાઉં રાજકોટ, બરોબર. વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, મજા આવે તો જ હા, નકર જો બાવળિયામાં ઘા.